મહેસાણા જિલ્લાના ગામના સરપંચના દીકરાએ અલોડા ગામના ગૌચર અને તળાવ વિશે મહેસાણા મામલતદાર કચેરી ખાતે વિરોધ નોંધાવ્યો. મહેસાણા જિલ્લાના ગામના સરપંચના દીકરા ભરતભાઈ દેસાઈ એકલાએ અલોડા ગામના ગૌચર અને તળાવ વિશે મહેસાણા મામલતદાર કચેરી ખાતે ટેમ્પામાં એક વાછરડો આંખલો લઈ, જેમાં આખલા ઉપર કાંતિ લખેલું અને મામલતદાર કચેરીને દરવાજા બંધ કરી ઉગ્ર વિરોધ કર્યો. તેમ છતાં મામલતદાર ઓફિસમાંથી કોઈ પણ બહાર ન નીકળ્યું હતું. ત્યારે પોલીસ આવી અને શખ્સને પોલીસ વાનમાં બેસાડી મહેસાણા સિટી પોલીસ સ્ટેશન લઈ જવામાં આવ્યો હતો. ભરત દેસાઈ મામલતદાર ઓફિસ ખાતે આવી જઈને ખોડિયાર ગ્રુપ કાંતિભાઈ ઉપર અને ભાજપ સરકાર ઉપર આકરા પ્રહારો કરતા કહી રહ્યો હતો કે હાય રે ભાજપ, હાય, આ સરકાર ગાયોના ગૌચર પણ ખાઈ ગઈ છે અને એમના મળતિયાઓને આપી દીધી છે.
મહેસાણા તાલુકાનું અલોડા ગામ આટલા દિવસો જે કર્યું તે સરકારે સરકારી જગ્યાઓ વેચી દીધી છે, ગૌચરો વેચી દીધા છે, તો કોઈ રાજ્યના માણસે કશું બોલેલા નથી, પણ તળાવો પણ મૂકતા આ લોકોને મૂકવા નથી. મારી પાસે મારા ગામનું જે જે તળાવ આવેલું છે એના એના નામ છે ગાયકવાડ. જ્યારે દેશ આઝાદ નતો થયો ત્યારથી ઓગણીસો બેતાલીસના ઉતારા છે મારી પાસે. એ ટાઈમે પણ મેણા તળાવ અને વસડી તળાવ બંનેના નામ હતા. તો આ લોકોએ એકાવન બાવનમાં જ્યારે દેશ આઝાદ થાય છે ત્યારે પણ એ બંને મૂળ તળાવો જ હતા. તોય આ ચોર સરકાર, આ ચોર ચોર સરકાર કાંતિ ખોડિયાલ, જે ખોડિયાલ ગ્રુપ છે, જે બિલ્ડર છે, એ આજુબાજુના ગામના પાંચ ગામના એને એને ગૌચારો એને ખાધેલા છે, એ માફ છે. પણ આજે અલોડા ગામનું અરે ભાઈ, ખેડૂત એ જગતનો જગતનો તાત છે, તો ખેડૂતનું આ લોકોને હવે તો પાણી પાણી પીવાનું આ લોકોને મૂકવું નથી. વિચાર કરો, ચોમાસાની અંદર જે પાણી આવે છે એ પાણી હરેક આજુબાજુના જે ખેતરો હોય એ પાંચસો વીઘાનું જે પાણી આવતું હોય એક જ તળાવની અંદર આવે છે. એ અગર જો બંધ કરવામાં આવે તો જે પણ જે ખેડૂતો છે એના પાણીનું શું, એના પાકનું શું? આ લોકો શિયાળાની અંદર ઘઉં વાય છે, રાયડો વાય છે, ફાઈટરિયા મૂકીને. આ લોકોને આ પણ મૂકવું નથી, બધું બધું બસ વેચી મારવું છે.
શું આની પહેલા રજૂઆત તમે ક્યાં કરી હતી ને શું જવાબ આપવામાં આવ્યો તમને?
હું આ રજૂઆત માટે છેલ્લા ચાર વર્ષથી હાઈકોર્ટ ગયો, હાઈકોર્ટે પણ ઓર્ડર આપ્યો છે, પણ આ ભાજપનો નેતા કાંતિ ખોડિયાલ એ અમને હાઈકોર્ટમાં પણ કોઈ તંત્ર અમારું સાંભળતું નથી. પોલીસે મારી ખોટી ફરિયાદો મારા ઉપર કરી, દસ મહિના લૂંટ દાખલ કરી, મારા ઉપર પેટ્રોલ પંપ લૂંટ દાખલ કરી, દસ મહિના અંદર રખાયો. હજુ અંદર રહું હું, મારે જેલમાં જવું છે, પણ મારે મારા ગામનું સારું કરવાનું છે. દસ મહિના રહ્યો, હજુ આ જીવન મૂકી દો, પણ નથી આપવું તળાવ.
પ્રતિકભાઈ પટેલ, આજને નાયબ મામલતદારનો મારે ચાર્જ છે, નાયબ મામલતદાર મહેસૂલ. આજનો દિવસ સાહેબ રજા ઉપર હોય, એમને મને ચાર્જ આપેલો હોય. આજના દિવસે એકસો સાતની જામીન માટેની પોલીસની રજૂઆત હતી, તો એમને સાંભળવા માટે સામેવાળાને નોટિસ આપેલી હતી કે આજને તમારી જે કંઈ રજૂઆત હોય તો એ બાબતે સાંભળવા માટે. પણ હજુ સુધી કચેરીમાં કોઈ આવેલું નથી. કચેરીમાં ગેટમાંથી આવીને જે તે વ્યક્તિએ એ કોણ હતા એનું પણ નામ કે કોઈ અરજી આપેલી નથી અને એમને આવીને આવી રીતે સરકાર વિરોધી નારાઓ લગાવવામાં માંડેલા, એટલે અમે પોલીસને સંપર્ક કર્યો કે કંઈક થાય એના પહેલાં અહીંયા આવી જાઓ. એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફોન કરીને એમને બોલાવી લીધા. એ આવીને એ આગળની પોલીસે કાર્યવાહી કરેલી છે.
આપણી કચેરીની અંદર આવીને એને આટલા બધા નારાબાજી કર્યા તો મામલતદાર કચેરીમાંથી કોઈએ કોઈ પ્રયત્ન ના કર્યો કે આપણે આ કેમ કરી રહ્યો છે?
મામલતદાર કચેરીમાંથી અમે પોલીસને સંપર્ક કરેલો અને એ બાબતે પોલીસને બોલાવેલી.
Anupsinh Chavda, Divyang News, Mehsana.